હવે વાત કરીએ સ્માર્ટ સિટીની સ્માર્ટ પરેશાની વિશે. અમેરિકાએ હમણાં એક સર્વે કર્યો જેમાં ખુશ દેશોમાં ભારત એકસો અઢારમાં નંબરે છે. ત્યારે પહેલો સવાલ એ થાય છે કે આઝાદીના સાહીઠ વર્ષ પછી મોટો વર્ગ નાખુશ કેમ છે? ખામી સિસ્ટમમાં છે કે આપણી સહન શક્તિમાં? વધતી કાર અને વધતા એસી વચ્ચે પણ દુખીઓની સંખ્યા વધુ કેમ છે એ સમજવાનો જીએસટીવીએ પ્રયાસ કર્યો. વાઈફાઈની વાતો વચ્ચે ગુજરાતના ચાર સ્માર્ટ શહેરો કેટલા પાણીદાર છે એ સમજવા જીએસટીવીની ટીમે ગુજરાત ખૂંદ્યું. જોઈએ અમારી આ વિશેષ રજૂઆત.
નિયોન લાઇટવાળા અમદાવાદ શહેરમાં કોઈ ઘરે આવે ત્યારે વાઈફાઈનો પાસવર્ડ આપવો અઘરો નથી લાગતો, પણ શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીનો એક ગ્લાસ આપવો અઘરો લાગે છે, કારણ કે પાણી હવે પાણીદાર ધંધો થતો જાય છે. શહેરના પોશ વિસ્તાર હોય કે સ્લમ, સ્માર્ટ સિટીની સ્માર્ટ પરેશાની પાણી બની રહી છે. પોશ વિસ્તારમાં પાણી ખરીદવા પાછળ લોકો પૈસા ખર્ચે છે અને પૂર્વ વિસ્તારમાં ટેન્કર પાસે લાઈન લગાડી બેડા યુદ્ધ કરે છે, પણ રાજકારણીઓના પેટનું પાણી હલતું નથી.
पच्चीस टका विस्तार ऐसे हैं कि जहां पानी की खूब ही तकलीफ है। वारंवार हमने म्युनिसिपल कमिश्नर का ध्यान दौराया है, वारंवार बोर्ड में हमने रजूआत की है कि गर्मी का समय है, लोगों को पानी नहीं मिल रहा है और जिनको पानी मिल रहा है उनका प्रेशर खूब ही कम है, उनको जितना पानी चाहिए उतना पानी नहीं मिल रहा है। परंतु सत्ताधारी भारतीय जनता पार्टी के लोगों का एक ऐसा मानना है कि लोगों को पानी मिले ना मिले, लोग भले हैरान हो, लेकिन उनकी सत्ता सलामत रहना चाहिए। और ये बारंबार यही कहते हैं कि अगर लोगों को तकलीफ है, अहमदाबाद शहर की जनता को पानी नहीं मिल रहा है, ड्रेनेज का पानी आ रहा है, पॉल्यूशन वाला पानी आ रहा है, तो फिर हमें सत्ता पर क्यों बिठाते हैं?
સત્તા મેળવ્યા પછી નેતાઓના હોઠ સિવાઈ ગયા છે, પણ જૂઠ્ઠું બોલવાનો ચેપ હવે કોર્પોરેશનના અધિકારીઓને લાગી રહ્યો છે અને સબ સલામતના ગીત ગાઈ રહ્યા છે.
जहाँ की पुरानी की सिस्टम वहाँ भी बन रही है। सरखेज की बात करें, मक्तमपुरा का जो नाम लिया, वहाँ भी वाटर डिस्ट्रीब्यूशन स्टेशन बना के तैयार है, उनको कनेक्शन देने का काम भी जारी है। जो एरिया में और भी सप्लाई करना है वहाँ भी ट्यूबवेल बनाने का काम भी प्रोसेस में है, वो भी काम शुरू हो जाएंगे। और उनको टैंकर, उनको पर्याप्त मात्रा में पानी टैंकर से भी पहुँचाते हैं।
જીએસટીવીએ જ્યારે શહેરના અલગ અલગ વિસ્તારની મુલાકાત લીધી તો ગૃહિણીઓ રોટલી બનાવવાનું પડતું મૂકી પાણી ભરવા દોડતી દેખાઈ, પણ સ્માર્ટ સિટીની પરેશાની કોઈ નેતાની નજરમાં આવતી નથી.
ગુજરાતનું સ્માર્ટ શહેર પણ હવે પાણીદાર નથી રહ્યું, કારણ અહીં પાણી તો છે પણ પીવાલાયક નથી. ધનિકો પાણી માટે બોટલ પર આધાર રાખે છે તો ગરીબોને ટેન્કર પણ મળતું નથી. ત્યારે પ્રશ્ન થાય કે શહેરને વાઈફાઈની નહીં પરંતુ પાણીની જરૂર છે.
સ્માર્ટ સિટીના સપના માત્ર અમદાવાદીઓએ જ નથી જોયા, રાજકોટવાસીઓએ પણ જોયા છે. પરંતુ રાજકોટના લોકો માટે સોડા મેળવવી જેટલી આસાન છે એનાથી વધુ પાણી મેળવવું અઘરું છે. એટલે જ રાજકોટમાં પાણીનો પાણીદાર ધંધો હવે લોકોને માલામાલ બનાવી રહ્યો છે.
સ્માર્ટ શહેર બનાવવાની વાતો થતી હોય કે પછી વાઈફાઈથી રાજકોટને સજ્જ કરવાની વાતો હોય, પરંતુ હકીકત એ છે કે આજે પણ રાજકોટ આશ્રિત છે ટેન્કરો ઉપર. જી હા, પીવાના પાણીના ટેન્કરો ઉપર રાજકોટ આશ્રિત છે અને રાજકોટના અનેક વિસ્તારોમાં પીવાના પાણીના ટેન્કરો દોડાવવા પડી રહ્યા છે. સરકારી ટેન્કરો તો દોડે જ છે, પરંતુ ખાનગી ટેન્કરોનો ધંધો પણ પૂર બહારમાં ખીલ્યો છે. ઉનાળો આવતા જ ટેન્કર વિતરક ચાલકોનો ધંધો બે ગણો થઈ જાય છે અને આ હકીકત છે સ્માર્ટ રાજકોટની. સત્તાધીશોની અણાવડાતના કારણે રાજકોટવાસીઓએ પોતાના પૈસા ખર્ચીને પાણી મંગાવવું પડે છે.
તો વળી સુરતમાં સુરતી લાલો પાણીના મામલે લાલચોળ થઈ જાય છે. ઝગમગતી લાઇટ્સ, હીરાની ચમક અને અદ્ભુત ફ્લાયઓવરવાળા સુરતીઓને માટે સવારે ખમણનો લોચો પોસાય છે, પણ પાણીનો લોચો પાયમાલ કરે છે. છતાં રાજકારણીઓના પેટનું પાણી હલતું નથી.
તાપી નદી આપણે કહી શકીએ કે ભાઈ થોડા આઉટલેટ પણ આપણા જતા હોય, ઉપરવાસથી થોડું પાણી પણ આવતું હોય, જળકુંભીનો ઝડપથી વિકાસ થઈ રહ્યો, એ થોડું નડતરરૂપ હોય, એના કારણે થોડું પ્રેશરના પ્રશ્ન આવ્યા છે.
સુરતના અમારા પ્રતિનિધિએ જ્યારે જાત તપાસ કરી તો પાણી માટે લોકોની લાચારી જોઈ.
એકવીસમી સદીમાં ભારત દેશને આધુનિક બનાવવાની વાત સરકારો કરી રહી છે ત્યારે ગામડાઓને ઈ ગ્રામ અને વાઈફાઈ સિટી બનાવવાની વાતો થઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આ છે સુરતનો બમરોલી વિસ્તાર કે ત્યાં તમે જોઈ રહ્યા છો કે ટેન્કર મારફત લોકોને પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. પાણી માટે કલાકો સુધી લોકોએ રાહ જોવી પડી પડતી હોય છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ ટેન્કર આવે છે અને ટેન્કર આવ્યા બાદ લોકોને પીવાનું પાણી મળે છે. આ વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવામાં સુરત મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે. હજુ સુધી પાઇપલાઇન પહોંચી નથી, ત્યારે પીવાનું પાણી લોકો માટે એક પ્રાણ પ્રશ્ન સમાન બની ગયો છે. પીવાના પાણી માટે લોકો અહીં લાઇનમાં ઊભા રહે છે. લાઇનમાં ઊભા રહ્યા બાદ તેમને થોડું ઘણું પાણી મળે છે અને આ પાણી તેઓ પીવા માટે તેમજ ઘર વપરાશ માટે ઉપયોગ કરી શકે છે. જોકે આ જ પરિસ્થિતિ સુરતના અન્ય વિસ્તારોમાં પણ જોવા મળી છે. ઊન વિસ્તારમાં પણ પાણીની પરિસ્થિતિ આ જ પ્રકારની છે. ત્યારે વાત એ રહી કે જો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુરતને સ્માર્ટ સિટી અને વાઈફાઈ સિટી બનાવવાની વાતો કરી રહી છે, તો અહીં લોકોને પ્રાથમિક સુવિધા આપવામાં જ સુરત મહાનગરપાલિકા નિષ્ફળ પુરવાર થઈ રહી છે.
સુરતના લહેરી લાલાને સહન કરવાની આદત પડી ગઈ છે, પણ હવે સંસ્કારી નગરી વડોદરા પણ ધીમે ધીમે આ આદત પાડી રહ્યું છે. વડોદરામાં ત્રણ દિવસે આવતા ટેન્કર ભલભલાના ટેભા તોડી નાખે છે, પણ એની સામેનો અવાજ લોકોના બહેરા કાને અથડાઈ પાછો આવે છે. રાજકારણીઓ ચૂપ છે. ત્યારે જીએસટીવીએ વડોદરાની મુલાકાત લીધી. સંસ્કારી નગરી વડોદરાના લોકોના સંસ્કાર પાણી પાસે પાછા પડી ગયા અને માત્ર એક બેડા પાણી માટે મરવા અને મારવા પર ઉતરી આવ્યા.
એક તરફ તંત્ર વડોદરાને સ્માર્ટ સિટી બનાવવા તરફ આગળ જઈ રહ્યું છે, ત્યારે વડોદરાની એક જ પુકાર છે કે વડોદરાને ગરમીમાં જોઈએ છે પાણી. વડોદરા મહાનગર સેવા સદન અને સત્તાધીશો મોટા મોટા સપના તો બતાવતા હોય છે, ત્યારે જ્યારે પાણી આપવાની વાત આવે, જ્યારે ગરમીનો સિઝન છે, ત્યારે વડોદરા શહેરને જે પાણી છે તે પાણી પણ બે ટાઈમનું આપીને આપવામાં આ વડોદરા મહાનગર સેવા સદન સફળ નથી થયું અને મોટી મોટી વાતો કરી રહ્યું છે કે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાનું, પાણીને લઈને લોકો અંદર અંદર એકબીજા સાથે તકરાર પણ કરતા જોવા મળી રહ્યા છે. એટલે પાણી જે છે એ સૌથી મોટી સમસ્યા છે. વડોદરા શહેરને નથી જોઈતું વાઈફાઈ, નથી જોઈતું ફ્રી વાઈફાઈ સિટી નથી બનાવવું, નથી વડોદરાને સ્વચ્છ બનાવવું. વડોદરાની એક જ માંગ છે કે તેને ગરમીની સિઝનમાં વડોદરાવાસીઓને બે ટાંક પીવાનું પાણી મળે.
જીએસટીવીએ જ્યારે સ્માર્ટ સિટીની મુલાકાત લઈ વાઈફાઈ અને પિઝા બર્ગરની દુનિયાથી હટીને તપાસ કરી, ત્યારે દેખાયું કે સ્માર્ટ સિટીમાં સ્માર્ટ કાર છે, બિલ્ડિંગ છે, સ્માર્ટ રેસ્ટોરન્ટ છે, પણ સાથે સાથે સ્માર્ટ પરેશાની પણ છે. પણ આ પરેશાની પાસે અવાજ નથી. Bureau report, G S T V, Ahmedabad.